નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હોળી આવવા પહેલા આ એક ખાસ વસ્તુ તમારા ઘરે લાવશો તો તમારા બધું જ ધન તમારા ઘરે ખેંચાઈને આવશે. એટલે જો તમે હોળી પહેલા આ એક વસ્તુ ઘરે રાખશો તો તમારું જીવનની તમામ ગરીબી સમાપ્ત થઈ જશે. વાસ્તુશાસ્ત્રમાં આવા શુભ વસ્તુઓ વિશે જણાવાયું છે કે જેને જો તમે હોળી પહેલા ઘરે લાવશો તો તમારા ઘરની પ્રગતિ થશે. મિત્રો, જે પણ લોકો આ વિડિયો જુઓ છે તેમને આ સમજવું જોઈએ કે તેમના નસીબ સારા છે કે તેમને આ મળશે. વિડિયો હોળી પહેલા જ જોવા મળી ગયો છે, એટલે જો કોઈપણ વ્યક્તિ હોળી પહેલા આ ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવે છે તો એનું નસીબ ચમકી જાય છે. તમે દુનિયાના સૌથી વધુ પૈસાવાળા માણસ બની શકો છો. મિત્રો, આ કોઈ સામાન્ય બાબત નથી. લાખો રૂપિયા ખર્ચીને પણ તમને આવી માહિતી કોઈ આપશે નહીં. આ જાણકારી તમારા માટે બહુ જ અનમોલ છે, કેમ કે આજના વિડીયોમાં અમે તમને એવી વસ્તુ જણાવીશું જે કોઈએ નહીં કહું. હોળી પહેલા દરેક વ્યક્તિ આ વસ્તુ પોતાના ઘરે લાવે છે તો તે પોતાના નસીબને બદલે છે, ભાગ્યોદય કરી શકે છે. એટલે કે મિત્રો, જો તમે 2025માં તમારા ઘરની ગરીબી દૂર કરવા માંગો છો તો તમારું આ સપનું ટૂંક સમયમાં સાકાર થવા જઈ રહ્યું છે. આ વર્ષે હોળી શુભ સંયોગોથી આવી રહી છે અને તમારા નસીબને ઉજવવા માટે તમારે આ એક ગુપ્ત વસ્તુ હોળી પહેલા તમારા ઘરે રાખવી જોઈએ, જેથી તમારું નસીબ ચમકી શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધવા પહેલા જો તમે ઈચ્છતા હો કે માં લક્ષ્મીની કૃપા તમારા પર સદા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખવું ભૂલતા નહીં, લખી દેજો. મિત્રો, આ શુભ વિડીયોને છોડતા પહેલા એક વિનંતી છે કે આ વિડીયો એકવાર આખો જરૂર જોજો, કારણ કે લક્ષ્મી માતાની કૃપા તમને અવશ્ય મળે છે. આથી મિત્રો, આ વિડીયો ભૂલથી પણ છોડી ન દેતા, કારણ કે આ જાણકારી બહુ જ અનમોલ છે. અને મિત્રો, આ વિડીયો બીજા લોકો સાથે પણ શેર કરજો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને જો તમે હજી સુધી અમારી વાસ્તુરંગ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો, જેથી લક્ષ્મી માતાનો વાસ થાય તમારા ઘરમાં. જો શક્ય હોય તો મિત્રો, જો તમે હોળીના દિવસે અથવા હોળી પહેલા આ એક ગુપ્ત વસ્તુ તમારા ઘરે લાવવામાં આવો છો તો દુનિયાની કોઈ પણ તાકાત તમને ધનવાન બનવામાં રોકી ન શકશે. હવે થોડા જ દિવસોમાં હોળી આવવાના બાકી છે, એટલે મિત્રો, આ વિડીયો જોઈને મોડું ન કરવું. હોળી આવતા પહેલા આ ગુપ્ત વસ્તુને તમારા ઘરમાં લઈ આવજો, જેથી તમારું નસીબ જરૂર ચમકી જશે. આ એક ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા અમે તમને જણાવી દઈએ કે આ વખતે હોળીની ઉજવણી ક્યારે છે અને 2025માં હોળી ક્યારે મનાવવામાં આવશે.
વસ્તુ તમારા માટે શા માટે એટલી મહત્વની છે અને મિત્રો, આ ગુપ્ત વસ્તુ હોળીના દિવસે કે હોળી પહેલા લાવીને કેવી રીતે ઉપયોગ કરવો તે જાણવા માટે આ વિડિયો અંત સુધી જુઓ. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લવાનું ભૂલતા નહીં. જે કોઈ આ કમેન્ટમાં જય માં લક્ષ્મી લખે છે એની ઉપર લક્ષ્મી માતાની કૃપા વરસે છે. મિત્રો, હોળી આપણા હિન્દુ ધર્મનો એક મહત્વનો તહેવાર છે, જે ફાગણ માસમાં મનાવવામાં આવે છે. શાસ્ત્રોમાં આ તહેવારને એકતા અને સત્યતાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે હોળીનો તહેવાર છે જે લોકોના મનમાં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો તહેવાર છે. આ દિવસે બધા જ તમારા ખોટા અથવા જૂના સંબંધો ભૂલીને તમે એકબીજાને ગળે મળી આ સ્નેહ ભરેલો પર્વ મનાવી શકો છો. હોળીના એક દિવસ પહેલા હોળીનું દહન કરવાની પરંપરા પણ છે, જેનાથી મિત્રો આત્માની શુદ્ધિ અને મનની પવિત્રતા સાથે જોડાય છે. પંચાંગ મુજબ દર વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિની સાંજે હોળીનું દહન કરવામાં આવે છે અને ત્યારબાદ રંગોની હોળી મનાવવામાં આવે છે, જેને આપણે ધૂળેટી તરીકે ઓળખીએ છીએ. પરંતુ મિત્રો, આ વર્ષે હોળીની તિથિને લઈને ઘણા લોકોમાં અસમંજસ રહે છે. પંચાંગ અનુસાર જોતા આ વખતે પૂર્ણિમા તિથિ 13 માર્ચના દિવસે સવારે 10 વાગ્યે શરૂ થાય છે અને 14 માર્ચ બપોરે બપોર વાગ્યે સમાપ્ત થાય છે. એટલે કે 13 માર્ચે હોળીનું દહન થાય છે અને 14 માર્ચના દિવસે આપણે ધૂળેટી મનાવશું. તો જો તમે હોળી પહેલા અથવા હોળીના દિવસે કોઈ ગુપ્ત વસ્તુ તમારા ઘરે રાખો તો ગરીબ વ્યક્તિ પણ ધનવાન બની શકે છે. તમારા ઘરમાં જે ગરીબી છે તે ખતમ થઈ જશે. મિત્રો, તમે જોયું હશે કે લોખંડ જ લોખંડને કાપે છે, બસ એ જ રીતે પૈસા પણ પૈસાને વધારે આકર્ષે છે. જો તમે કોઈ ધનવાન વ્યક્તિની સાથે રહેવા લાગો તો તમારી ધનવાન બનવાની શક્યતા પણ વધે છે. આજે અમે તમને કેટલાક સરળ ઉપાય જણાવીશું, જેને કારણે તમારે કોઈ કરોડપતિના ઘરમાંથી એક ખાસ વસ્તુ લાવવી છે, જેથી તમારી ગરીબી દૂર થઈ જશે. અવશ્ય લઈને આવવાની છે. મિત્રો, તમારે આ વસ્તુ ચોરી કરીને લાવવાની જરૂર નથી, તમે માંગીને પણ આ વસ્તુ લાવી શકો છો. આથી મિત્રો, હોળીનો તહેવાર આવી રહ્યો છે, એટલે કે 13 માર્ચે હોળીનું દહન થશે અને 14 માર્ચે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવશે. હોળી દહનનું આપણા શાસ્ત્રોમાં બહુ જ મહત્વ છે. જો તમે હોળી આવતા પહેલા અથવા એ જ દિવસે આ એક વસ્તુ તમારા ઘરે લાવો છો તો તમારું નસીબ ચમકી શકે છે. હોળીના દિવસે નકારાત્મક વસ્તુઓ ખૂબ જ સક્રિય રહે છે, એટલેથી અમુક એવી વસ્તુઓ છે જેને હોળીના દિવસે ઘરમાંથી બહાર કાઢવું બહુ જરૂરી છે અને કેટલીક વસ્તુઓ એવી હોય છે કે હોળી એ દિવસે તે વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ શુભ રહે છે. તેથી મિત્રો, આ દિવસે તમારા ઘરની બહાર તમારા શરીરની બધી નકારાત્મક ઉર્જાને હોળીની આગમાં જલાવી દેવામાં આવે છે. એટલે મિત્રો, ધૂળેટીના દિવસે નવા રંગો સાથે ધૂળેટી રમીને નવી શરૂઆત કરવામાં આવે છે. આ તહેવાર સત્યતા પર આધારિત છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે.
હોળીની આગ આપણા બધા પાપોને નષ્ટ કરે છે. તેથી મિત્રો, આ દિવસે અમુક મહત્વપૂર્ણ ઉપાય છે જેને આપણે જરૂર અજમાવવો જોઈએ, કરવા જોઈએ અને મિત્રો, આ આધ્યાત્મિક શક્તિમાં વૃદ્ધિ કરી શકે છે. એટલે હોળી આવવાની છે તો અમુક વસ્તુઓ જો તમે ઘરે લાવો તો તમારું ભાગ્ય ઓગળશે. એવી કેટલીક વસ્તુઓ છે જે તમારા ઘરની ગરીબી દૂર કરી શકે છે અને નકારાત્મક ઉર્જાને નષ્ટ કરી તમારે ધનવાન બનાવી શકે છે. કારણ કે જો તમે આ નકારાત્મક વસ્તુઓને ઘરમાંથી દૂર કરો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં આવીને આશીર્વાદ આપી શકે છે. તો મિત્રો, આજે અમે તમને એક ખાસ વસ્તુ વિશે કહીએ છીએ જે તમે હોળીના દિવસે ઘરે લાવવી જોઈએ. લાવો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં સદૈવ રહે છે, એટલે નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. મિત્રો, આ વસ્તુ ઘરમાં લાવવાથી લક્ષ્મી માતાનો વસવાટ થઈ શકે છે અને આથી ઘરમાં નકારાત્મક શક્તિઓ નહીં આવી શકે. જો તમે આ વસ્તુને સાચી દિશામાં રાખશો તો લક્ષ્મી માતા તમારા પર ખુશ થઈ શકે છે. ઘરમાં ગરીબી હશે તો તે પણ દૂર થઈ જશે. તો મિત્રો, હવે આવો જાણીએ કે હોળીના દિવસે તમે કઈ ખાસ વસ્તુ લાવવી છે. સૌપ્રથમ વસ્તુ છે લાલ મરચાં, જે તમારે હોળીના દિવસે લાવવાની છે. તો એના પહેલા દિવસોમાં અવશ્ય મિત્રો ઘરે લાવવામાં આવ્યા જોઈએ. હવે મરચાં વિશે વાત કરીએ તો દળેલા મરચાં નહીં, પણ તમારે આખા લાલ મરચાં લેવા જોઈએ. એ સુકાયેલા મરચાં હોળીના દિવસે તમારા ઘરે લાવવા જોઈએ. અને હા, આ મરચાંને દક્ષિણ દિશામાં મૂકીને રાખવું, જેથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય. પછી હોળીના દહનમાં આ લાલ મરચાં ભસ્મ કરી દેવા જોઈએ. આવું કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. અને મિત્રો, હોળી પહેલા આ બધું કરવું જોઈએ. તમારે તમારા ઘરે લીંબુ અને મરચાં અમુક દરવાજા પર ટાંગી દેવા જોઈએ. આથી જો કોઈની ખરાબ નજર હોય અથવા કોઈએ તમારા ઘરમાં કાંઈ કર્યું હોય તો એ દૂર થઈ જાય છે. જો તમે હોળી પહેલા આ ઉપાય કરો છો તો હોળીના દિવસે આ લીંબુ મરચાં જો સુકાઈ જાય છે તો તેમને હોળીના દહનમાં ભસ્મ કરી દેવી જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં જે પણ મંત્રતંત્ર કે કોઈ જાદુ કરવામાં આવ્યો હોય તે જતું રહેશે. તો ચાલો હવે ખબર કરીએ કે તમારે કોઈ ધનવાનના ઘરે જઈને એવી કઈ વસ્તુ લાવવી જોઈએ જેનાથી તમારા પાડોશીનું બધું જ તમારી પાસે આવી જાય. તો મિત્રો, જો કોઈ ધનવાન તમને રૂમાલ આપે તો તે રૂમાલ તમે ઘરે લાવીને સાફ પાણીથી એકવાર ધોઈ લો, પછી તેના પર ગંગાજળ છાંટો. ત્યારબાદ આ રૂમાલને તમારી ધનની તિજોરીમાં મૂકી દો તો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. કારણ કે પૈસાનું આકર્ષણ સામાન છે. તો આ ઉપાય હોળી પહેલા કે હોળીના દિવસે કરશો? હોળીના દિવસે કરો છો તો મિત્રો તમે અવશ્ય ધનવાન બની શકો છો. અને જો તમારી ઘરમાં કોઈવાર બીમાર રહે છે તો તમારે આ ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ.
તમારા ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાનનો તોરણ બાંધવો જોઈએ. આથી તમારા ઘરના સભ્યો બીમાર નહીં રહી શકે. આંબાના તોરણ લગાવવાથી લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ધંધાની કમી નહીં રહે. સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. એટલે હોળી પહેલા કે હોળીના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાનનો તોરણ બાંધવો નહીં ભૂલતા. તો આસોપાલવના તોરણ તો ચોક્કસ બાંધવા જોઈએ. અને મિત્રો, જો તમે આ તોરણ હોળી પહેલા તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધશો તો હોળીના દિવસે, એટલે કે હોળિકા દહનના દિવસે, તમારે આ તોરણ ભસ્મ કરી દેવું જોઈએ. આથી તમારા ઘરમાં જ્યારથી કોઈ બીમારી હોય છે તે ભસ્મ થઈ જશે. અને જો તમે આંબાના પાનના તોરણ તમારા ઘરે લગાડો છો તો તમારા ઘરમાં જે પણ માંગલિક દોષ કે વાસ્તુદોષ હોય તે પણ દૂર થઈ શકે છે. તેમજ નકારાત્મક ઉર્જા અને અશુભ કાર્ય તમારા જીવનમાં આવી શકતા નથી અને ઘરના સભ્ય માટે પણ સારું છે. બીમાર રહેતા હોય તો એ પણ સાજું થઈ શકે છે અને મિત્રો, ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે અને લક્ષ્મી માતાની કૃપા પણ આવી શકે છે. મિત્રો, હોળી આવી રહેતી પહેલા એક લોટો સાફ પાણી ભરીને ઘરના ઉત્તર કાંઠે મૂકી દેજો. આમાં થોડું મીઠું પણ ભેળવી દેવું. આ વસ્તુ તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જાને પોતાના અંદર લઈ જશે. અને જ્યારે હોળીના દિવસે હોળી દહન થાય ત્યારે આ મીઠાવાળા પાણીમાં ભસ્મ કરી દેવું. આથી તમારા ઘરમાંની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. ઉર્જા તો સમાપ્ત થઈ જાય છે, પણ તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થવા લાગે છે. આથી ઘરમાં શુભ સમૃદ્ધિ વધે છે અને પૈસા આવવાના નવા માર્ગો ખુલે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહ્યું છે કે જો તમે હોળી પહેલા વાંસનું છોડ ઘરમાં લાવીને ઉત્તર દિશામાં રાખો તો પરિવારના સભ્યોએ તબિયત ખૂબ જ સુધરી શકે છે. જો કોઈ વ્યક્તિ બહુ બીમાર હોય તો તે પણ સાજું થઈ શકે છે. અને હા મિત્રો, હોળી આવતી પહેલા તમારા ઘરમાં 21 ગોમતી ચક્ર જરૂર લાવો. દિવસે જ્યારે હોળીનું દહન થાય છે ત્યારે લક્ષ્મી માતાની સામે રાખીને અને લાલ વસ્ત્રમાં રાખીને તમારે તમારા ધનની તિજોરીમાં મૂકી રાખવું જોઈએ. આથી તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. સાથે જ હોળી આવતા પહેલા તમારે એક શ્રીફળ ખરીદીને ઘરે લાવવું જોઈએ અને એને ઉપર એક દોરી બાંધીને ઘરમાં મૂકી દેવું જોઈએ. આ શ્રીફળને હોળિકા દહનના દિવસે હોળીમાં ભસ્મ કરી દેવું જોઈએ. આ પ્રસાદી છે. આખા ઘરના સભ્યોએ એ લેવો જોઈએ, જેથી તમારા જીવનની તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય. હોળીની અગ્નિની આ શક્તિ છે. જે રાત હોય છે એનું બહુ ખાસ મહત્વ હોય છે. અને જો તમે હોળીની રાખને તમારા શરીરે લગાડતા હો તો તમારી અંદર જે પણ રોગ છે તે નાશ થઈ જાય છે. અને જો તમે આ હોળીની રાખને તમારા ઘરમાં લાવીને ચારેય દિશામાં થોડીક મૂકી દો તો તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા હોય અથવા કોઈની ખરાબ નજર લાગી હોય તે પણ દૂર થઈ જાય છે.
તેમજ જો તમે હોળી પહેલા તમારું મારવાના પાણીમાં થોડીક રાખ નાખીને પોતું મારતા હો તો હોળી પહેલા જ તમારું ઘર શુદ્ધ થઈ જાય છે. મિત્રો અનુસાર કોઈપણ અવસર કે તહેવાર પર વસ્ત્રોનું દાન કરવું બહુ શુભ માનવામાં આવે છે, પરંતુ હોળિકા દહન અને હોળીના દિવસે કોઈએ ભૂલથી પણ વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ અનેક પ્રકારની સમસ્યાઓમાં જડી જાય છે, નાણાકીય કટોકટી શરૂ થાય છે, કાર્યસ્થળમાં નુકસાન થાય છે. જ્યોતિષીઓના કહેવા પ્રમાણે હોળિકા દહનના દિવસે પરિણીત મહિલાઓએ ક્યારેય અન્ય સ્ત્રીને તેમના લગ્નની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, તેમજ કોઈને ભેટ તરીકે ન આપવું જોઈએ. જ્યોતિષીઓ કહે છે કે હોળીના દિવસે શૃંગારની વસ્તુઓનું દાન કરવાથી પણ નકારાત્મક પરિણામ આવી શકે છે. કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી થવા પર ભૌતિક સુખમાં ઘટાડો થવા લાગે છે. તેથી હોળિકા દહન અથવા હોળીના દિવસે ભૂલથી પણ શૃંગારનું દાન ન કરવું જોઈએ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અમે રોજ વાસ્તુશાસ્ત્ર પર વિડીયો લાવી શકીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.